ફક્ત ઈસુ આપણને પરમાત્મા પાસે પાછા લઈ જઈ શકે છે. પરમાત્મા પાસે પાછા જવા તમારે પરમાત્મા સમક્ષ કબૂલાત કરવી જોઈએ કે તમે તેમની વિરુદ્ધ પાપ કર્યું છે. ઈસુ તમારી સજાની જગ્યાએ મૃત્યુ પામ્યા તે તમારે વિશ્વાસ કરવો જોઈએ અને તમારે પરમાત્મા સમક્ષ માફી માંગવી જોઈએ. તમને પાછા લાવવા અને પરમાત્માના બાળક તરીકે અમૃત જીવન આપવા માટે ફક્ત ઈસુ પર તમારો ભરોસો રાખો. તે બાબતે તમારે ઈસુને તમારા નવા સ્વામી માની તેમની આજ્ઞા માનવી જોઈએ. પરમાત્માનો ગ્રંથ કહે છે, પરમાત્માએ સંસારના લોકોને એટલો પ્રેમ કર્યો છે કે તેમણે તેમનો એકમાત્ર સુપુત્ર આપી દીધો કે જે કોઈ તેનો વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ અમૃત જીવનને પામે. જેવી રીતે તે યુવાન પુરુષ પોતાના પિતા પાસે જાય છે તેવી જ રીતે તમે પરમાત્મા પાસે જાઓ અને આવું કહો, હે પરમાત્મા, હું જાણું છું કે તમે મને પ્રેમ કરો છો. મેં તમારી વિરુદ્ધ પાપ કર્યું છે અને મને માફ કરો. મારી સજા લઈ લેવા માટે હું ઈસુમાં એક સંપૂર્ણ બલિદાનની જેમ વિશ્વાસ અને ભરોસો કરું છું. હે પરમાત્મા, મારા પર કૃપા કરો અને મને માફ કરો. હું ઈસુને મારા સ્વામી માની તેમની આજ્ઞા આનંદથી પાળવા માટે આ સમયથી સંમત છું. તમારા બાળક તરીકે મને નવું અને અમૃત જીવન આપો. હું તમારો ખૂબ આભાર માનું છું. તમે તેમને હમણાં જ કેમ નથી બોલાવતા? જો તમે સાચે જ પરમાત્માને બોલાવ્યા છે તો તમે સદાકાળ પરમાત્માના બાળક છો. પરમાત્મા ચાહે છે કે બીજાઓ તમને તેમના બાળક તરીકે જાણે. પરમાત્માની યોજના ફક્ત તમને પાછા લાવવાની નથી, પણ તમારા કુટુંબ અને મિત્રોને પણ પાછા લાવવાની છે તથા બધાના સંબંધો એકબીજા સાથે તથા પરમાત્મા સાથે પહેલાં જેવા થાય તે છે. શું તમે એવા કોઈને જાણો છો કે જેણે આ વાર્તા સાંભળવી જોઈએ?